નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમના કારણે ઓક્ટોબર મહિનાના અંતમાં પણ ગુજરાતમાં ચોમાસા જેવો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચારેક દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ધમરોળ્યા બાદ એકંદરે વરસાદની તીવ્રતા જરૂર ઘટી છે, પરંતુ હજુ કમોસમી મુસીબતથી સાવ મુક્તિ મળે એવું પણ નથી. જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં માવઠાનો માહોલ યથાવત હોવાનું અને આગામી બે દિવસ સુધી કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગત પચીસ ઓક્ટોબરથી ગુજરાતમાં કમોસમી વરસાદ શરૂ થયો હતો. જો કે અરબી સમુદ્રની સિસ્ટમનો ટ્રફ આવતીકાલે ફરીથી gujarat ઉપર આવે તેવી શક્યતા છે. આજથી ગુજરાતમાં ફરીથી ધોધમાર વરસાદ શરૂ થવાની સંભાવના છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, પોરબંદર, જામનગર અને દ્વારકા જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે, જ્યારે બોટાદ અને ભાવનગરમાં વરસાદની તીવ્રતા ઓછી જોવા મળશે. તેમજ સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ જેવા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ પડી શકે છે. કચ્છમાં પણ આવતીકાલે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. આ ટ્રફના કારણે દરિયાકાંઠાથી લઈને સો કિલોમીટરના એરિયામાં વરસાદનું જોર થોડું વધારે જોવા મળશે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ છૂટાછવાયા ઝાપટા યથાવત રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી જિલ્લામાં સામાન્યથી મધ્યમ ઝાપટા તેમજ એક જ સેન્ટરમાં ભારે ઝાપટા પડી શકે છે. બીજી તરફ મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં વરસાદનો જોર ઘટી જશે, એટલે કે આવતીકાલે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં હળવા ઝાપટા પડી શકે છે. ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર એમ બે દિવસ સુધી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતા યથાવત રહેશે, જે બાદ તેની તીવ્રતા ધીમે ધીમે ઘટતી જશે. આગામી બે નવેમ્બર બાદ ધીમે ધીમે આકાશ ખુલ્લું થવાની શક્યતા છે. ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ હોવા છતાં ગુજરાતમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. gujarat નજીક અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન હજુ યથાવત છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.